વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
પેલો ઠોલો જતો રહે તે હવાર પડે ને વેલો વેલો ગોમમાં જાઉં છું કે આ આવતો નહીં. આ મારે લુગડો બુગડો ધોવાનો, પાછો આઈ કાચી આઈન શર્ટ બેન લે ધોઈ નાખજે. એ માતા જન્મ બધું કરવાનું, મારે થોડું કરી આલવાનું હોય, બધું કરી આલવાનું હોય. પોની ભરવા બની ના જાય એવો છે ઠોલો મોટો. આ પોની શીખા ભલાયો કે નહીં લુગડો ધોવા? પોની તો છે.
તું થિથિયારા મોડે છી વેલા વેલા.
આયો તો ઠાઠડી ગયો તો મરે તો મોહનિયમ.
તાના હમણાં મારો હાથ ઉપડી જશે ને તો ચાર વગડીઓ પડશે ગાલ ઉપર.
તારો તો હાથ ઉપર છે ને મારું તકેર ઉપરી જા હમણાં.
અલ્યા,
ઠોલા
પણ મારો હાથ ઉપર જતો
ખાપા નહીં પડતી લે, હાથ ઉપાડી મારા ઉપર. આ બધી પેલી મંચીમાં જોઈ રહી છે.
જોઈ રહ્યો છે નકર હમણાં હાલ હમણાં હમણાં એ કેમ લાખો હમણાં ઘર ભેટ.
એ ઠોલો છો રખડી છે આખા દાડાનો.
અલ્યા, હું લાવ્યો છું કે તું લાવ્યો છું તાના?
તું મને લાયો પણ લગી રે કોણ તારે અટવાય નહીં જવાતું તારા
હા, હમણાં હમણાં ડોલ માથામાં પહેરાવીને બે ત્રણ દઈ દઈએ માથામાં ના માથામાં. વાયકન ના મારે, વાયકન જેનું મગજ હોય મોને મળી જાય.
ગામમાં ચોપ. એ જેનું હોય તો મોટું નખાય, ના હોય તો ઠાઠડી મારે.
અલ્યા, મને હું કેવું મારે આમાં કોઈ
તને હું કેવું મારા? ના ના ગોમના ભા, તને હું કહેવાનું મારે?
બંધ કર. આમાં ખાવાનું કોઈ બનાવ્યું કે નહીં બનાવ્યું
પગાર થાય તો હજી છે દેરી પોકી જશે. હવે પૈસા ખીચામાં ગાલી નાખ.
તાના?
એ હાડીલામાં પૈસા હાલી છી
અલે, આખી તિજોરી તો ભરી છે તું એ.
તે તું નહીં પહેરતો. ઓય આખો જો મને એકી બહેની અવરી નહીં થઈ જતી. ઊભી રહે તું, ઊભી.
અરે બેટી, ગોઠતી નહીં શિખર. મારા બાપાએ શું બતાવ્યું છે તાના? આ પોણી ભર્યું હોય તો
ના તા તારી માં ભરી જાય સાહેબ. કોની કોને ભરી છે? હું તો ભરી છે.
કહું છું કોઈ ના મારે જેનું મગજ તાના.
જેનું હોય તો નખાય આવડું બમ્ફર પેલું પિક્કર તો મોટું થાય.
તારા કજ્જે મારે હોભળવા નહીં, ઘેરથી જવું પડશે મારે તો.
ઠાઠડી ખાવાનું નહીં, ખાવાનું નહીં તો તાર માના માટે રોધાયું હે.
ના, નહીં ખાવું મારા. ઓવા.
ઓ મળ મળ જા મોહનિયમ. આ ચૂલા તડકાનો બેહી હતી.
એ વર્ષ થયો લગ્ન પણ કેવો હાચવો, મન તો જબરજસ્ત હાચવો. આવું બધું તો કોઈને મળ્યું નહીં. અલી બાર આય, આખો દાડો કોમ કોમ ના કરે ને થાકી જાય પાછી.
કોમ તો કરવું પડે કે તમે તો જેવી વાત, તમે તો કહો કામ વાળી બામ વાળી મૂકવાનું, પણ કામ વાળી ના મુકાય.
બે જુરાન બે ચમ
ના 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 ના, ખોટા એને પૈસા આલવાના, હું નહીં કામ કરું એવી
તું કોમ કરે એમાં તો તને બી પસંદ કરીએ.
તાણા વાળી. અને હું કહું વાપરો કા આપડે આ મારા ભાઈને તો જવાનું હો, તે ના હોય તો તમે આવશો, હું એકલી જાઉં?
હા, ગાડી લઈને જઈએ ને આપણે બે જણ. પેલી હાડી લાયો હો 3500 વાળી, એ પહેરજે.
લાયા?
હા,
મારી ચોઈસ ની એટલે પહેરી જ પડે ને તારે.
ના ના, ચમ નહીં. અને હોભરો કા, મને એક ચપ્પલ ગમી હે દુકાનમાં, કાલ બજારમાં જીતી ને એવું.
હા, તે ફોટો ના મોકલાય, ગૂગલ પે પૈસા કરી દો.
ના, એટલે મેં તો તમારે લઈને જોડે જાવ તો લઉં કા એમ.
હા, પ્રેમ વધારવો તો જોડે લઈને જવો પડે. અને તને જેટલો પ્રેમ આવો તો પ્રેમ એ કોઈને જોયો જ નહીં.
સાચી વાત. હોભરો, આપડે 2 વરસ થયા ને ત્રીજું વરસ પૂરું થવાનું, પણ હે આપણે બે માંથી એક ક્યારે બોલાચાલી ઝઘડો આપડે બે વચ્ચે નતો.
ના જ થાય ને.
અને ભગવાન આવું ને આવી જોડી રાખે.
લ્યો, કેવા બેઠ્યા છી.
અને કોઈ દાડો તને તકલીફ નહીં પડે. હું જોતી જીવું તો હતી. અરે આવો આવો, ઊભી થા.
કેવું હા બીના, તમે તો હારો એસ્કોરો બોધ્યો હા.
બસ સારું હો. બોધીએ ભાઈ, સુખના દાડા તે બોધવું જ પડે કે.
તાના
એવો પોપટભાઈ, તમારે છે એમનું સારું કા?
અમાર તો હવ હારે હારું હોય, હું હારું હોય દીના.
ચમ
કેમ આવું બોલો?
તાના
શું થયું તે?
અમાર તો તમને ખબર તો હ.
તે તકલીફ પડી કોઈ?
ઓવા
પૈસા પૈસા તકલીફ પડી?
એ ભાઈ, પૈસા પૈસા નહીં, એનું હા કા બૈરું એક નંબરનું કાર ઝાડ હ. એ તમે તો નોકરીએ જતા રહો, હવાર પડે ને.
દીના, છેતરી ગયા, છેતરી ગયા, મારા હારો મન છેતરી ગયા બોલ. તાના ભટકારી એવી
ના, પોણી પોણી
એ ગોળે બોળે કરી હતી ભાઈ એ?
હું એ કરી નહીં ને એવું કરી હોય,
હું પોણી લાવ.
આ તો ના કરી તો એવું થાય પાછું.
એવું જ થયું જ લાગે.
તાણ
તાના જોડી જ જોમતી નહીં અમાર તો.
અમાર જબ્બર જોમાં આમાં તો પણ ભગવાન એવી આલી એટલે ચમ હું તકલીફ પડી પાછી?
આ તમારે હારી જમો, મન તો જીરવી નહીં જાતું. હા, કોઈ તકલીફ પડી નહીં, એ તો અમારે પહેલાથી જેવાય ઇસ્કારા.
હા, તે સમજાવો કે સમજાવો તો અડખું થાય તમારે.
હા, એમાં સમજાય એક ના સમજાય, સમજાવી નહીં.
નહીં સમજેવી
ના, તમારો રાગ જોઈને શીખે બરહ.
એવું હો?
પણ તમે કયું વરત કર્યું હતું આટલે?
મેં તો આખા શ્રાવણ મહિનો પૂજ્યો શંકર ભગવાનના.
હા, એટલા જ તાન આ તમારું જોઈને બરે રહી
ચમ એ તો જેટલી પ્રાર્થનાઓ રાખી. પોણી બી પોણી આલી.
હવે પોપટભાઈ, આ તો દુખાવું ને રહેવાનું. આ તો વળી અમારે તો અમે બે સમજુ, એ સમજુ ને મુય સમજુ, એટલે અમારે બે વચ્ચે તો કોઈ મગજમારી ના હોય.
નહીં તમાર મગજ મારી
હું તો જેટલી સમજાવું કે કોઈ ગમે તે કે આપણા મગજમાં લેવું નહીં, આપણા પ્રેમને તકલીફ પડવી જુઓ નહીં, તો ના જ પડે ને.
ના પડે તકલીફ. ઓહો, તકલીફ તો આમાં પડશે તમને.
હું કહું, હું બોલીને જ્યાં
બાપડા ઈવન તો દુઃખ જબ્બર હ, પણ એનું બૈરું એવું હ. પણ હું સાચું કહું, એક બાજુ ટાળી વાગે, પણ એનો વોક હશે કા પોપટભાઈ ઓછા નહીં.
મન તો ડાઉટ લાગે, રોજ ડેરીએ જાય ને દૂધને કમ્પ્લીટ 6 વાગે જ જાય, વહેલા વહેલા.
હા,
7 વાગે દૂધ ભરાવાનું તો 6 વાગે કોણ જવું પડે?
એવું સાચી વાત. કદાચ બૈરું વેમાતું હોય.
હા,
અરે હેડો લા, હવે આપણે જવું નહીં પેલી. હેડો હેડો, હાડી તો લાયા.
હાડી લેવા. હાડી તો લાઈન મૂકી રાખી એડવાન્સમાં પહેલી.
હેડો હેડો.
લે હેડ.
ખાધ્યા વગર જતો રહ્યો. તાપનું ટપીન બનાવ્યું તું તોય ના બનાવીએ તો પૂરો પડી જાય છે. ભૂખ લાગી મને, ભૂખ લાગી. વેલા 11 ના વાગે કે મને ભૂખ લાગી હ. આ તું આજ તો ઘેર આવી નથી, પોડું નહીં ફોડી નાખતો.
આમાં પાર આવ્યો છે વાહનનો. આયો જમ આયો.
આખા ગોમના જનાય ખુદ તો આખા ગોમના જનાય.
આખા ઇન્ડિયન જણાવવાનું છે, ઇન્ડિયન જણાવવાનું છે.
અરે બૈરા ઢીલા થઈ જો હી.
જમ તમે એમાં હું લેવા આવ્યા છો?
અલે મારા તને તારા બાપાને વસન આલ્યું તું કે હાથ ના ઉપાડો, કે હાલ હમણાં એકી લાફો લોબી થઈ જાય તું બોલ. ના ના
કરજે લોબી કરજે તું.
અને તને તો બોલતાય નહીં આવડતું શીખર.
લોબી કર ને, લોબી કરજે. આનો લોબી કરી તું લે,
મને મગજ આમ ઠેકવાના રવા દે, નકર પછી ને આખું ગોમ જોવા ચડશે.
નકર પછી શું કરે તું ભાઈ? અરે ગોમ જોતું હોય તો આખું ઇન્ડિયા જોવા તો એવું વાંધો છે તને.
ઇન્ડિયા જોવા તો હમણાં ના ખેંચી લેવાનો છું. આનું
અને આમ તો જઈને આ ઠાઠડી બોલકી પણ નહીં મુઠામાં બોલાતો.
ખાવાનું બનાવ્યું
તારા અમને બનાવી કે શું કરવું? નાખ્યો કૂતરો પૂર્ણ તારા તને ઠાઠડી નાખીને કોઈ કોમનું નહીં. મારે જમ તો બહાર આવે.
નાહી દીધી બધું?
બધું નાખી દીધું. રોટલા તો એક પેલી માયન નાખ્યા કારી ચાવત નથી.
ચાવા તો છે, બીજું બનાય કે તે
તારો બાપ બાપ બનાવશે બોલાય મોહનિયો બી ઉભો થઈને આવે. બાય બાય પણ બાય
પણ રાખ તો રાખતી જ નહીં કોઈ દા, રાખ તો રાખતી નહીં.
ઓડું ફોડી નાખે ઠાઠડી તેમાં.
પેલ બાજુ પેલા દીનાની ને બીનાની ચેવી જોડી જોમી હ તને. અને તારા ને મારા તો શીખા કજ્યા ને કજ્યા તને.
તને બીના દીનાની જોડી જોઈ જતી જ નહીં, આપણી બેન બનતી નહીં એટલે ઈવોના ઉપર એક આવે થઈ બરી છી. જમ તેમાં
ઓવા બારું શું હું તો તાના મને ને તો કોઈનું જોયું નહીં જવાતું તાના.
હનુ જોઈ જાય તને તો હનુ જોયું જાય.
ઈવાને એક દા તોરાઈ દે હું.
તારી માં નહીં. અને જો ઉપરે પાહો
ઘેર જાઉં છું ખાવા.
ઠાઠડી તો ખાવાનું તાર માએ બનાવ્યું મોહનિયમાં આવીને ખાવા ઉપરી જો તે.
જો રાજુ, સોરી હારી છે બરોબર, એટલે ગમારી જ લેજે.
કેવું જ નહીં પડે ને છોકરાને કેવું જ ના પડે.
જોયા વગર ગમાલ લો.
એટલે પણ આપણે જોવા તો થઈએ છે કે નહીં?
આ તો તમે કીધું કયો કે ગમાલ લેજે એટલે
કેવું
તારો છોકરો તો ના દોઢૈયાનો ભરેલો છે, પછી એને આવું કરે ને પણ.
વાત પણ સાચી હે બેટા. જો આપણને એનું મોઢું નહીં જોવાનું, એના ગુણ જોવાના.
હા,
મારે કુંડળી ગોળ નહીં ભાગવાનો. અત્યારે બહેરો એવો આવી જાય ને તો તમારી જિંદગીની પથારી ફરી જાય.
બસ બસ. તો આ દીનાને ને બીનાને જોવા ચેલું મસ્ત મળ્યું. હા
હા,
એ બધી વાતો બસ જવા દો, વાતો મરો વેતી જાય.
તો
લે હડો ખટકો રાખો,
પછી તાના
મને ગમશે ને તો જ હા કહે ને કહું જોજો પછી ના કેવડાવતા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
જોર જબા.
અરે ફુલાબા કારુબા,
છોકરાને જોવા જઈએ.
ઓ જોવા જવું હા?
વાહ,
સંબંધ કરાવું છું ને હું.
દાઢીને મૂછ્યો તો આવી જાય
હવે તો ઉંમર થાય એટલે
એવા છોકરું નહીં, હવે મોટો થયો હવે
તાના, એટલે જોઈને લાવજો એમ કહું.
જોઈને એટલે ચારે બાજુથી
તમારે જેવું તો નહીં કજિયારું લાય હું.
તો
જોઈને લાવી છું ને, આ બતાવો તો લઈ જાઉં છું.
અવાર પડે ને એટલે દાંતન જ ખાલી બોલવાનું,
આખો દા.
એ તો થાય અમાર તાન રાતાન થાય તો વાત કરો હતી તો
ઉલે બોલવાની.
હા રડો,
ઘર જ વાહન ખખરો,
તો એ એવો આવી ગયું ને એટલે આપણને કે હો.
એ તો બધાને એવું ના હોય.
તાન
વાહન ખખરે તો ઘર હોય તો કોઈ.
એ તો વાહન ખખડાટી કે ના ફૂટી કે બોમ્બ ના ફૂટી.
વાહ
હા લેડો, આપણે ખટકો રાખો.
વાહ, ને બધા તપેલો ને ઢેકણો બધું ખખડાઈને તો
તો પછી તાન
એ તો બધું ચાલવાનું, એ ચાલ્યા કરે બધું
ઓહો તાન
તો
સંસારમાં.
અરે જો કે શીખવાડે.
તાન
ઈવાણામ ઠેકોણા નહીં, પછી બહેરું એવું જ મળે કે.
તો પછી તાન.
વાહ,
હા લેડો, હા ખટકો રાખો.
આખું ગોમ મેનો મારે, આખું ગોમ મેનો મારે તાના. આ પેલી નવી બે આવી છે ને, નવી બીના દીનાની, શું કેવું મારે એ દીનાનું બૈરું, ઈવાના લીધે મારી ટીકા થઈ ગઈ, નકર પહેલા નથી થતી. પહેલા એટલી જ કજિયા કરતી હતી ને. અને ગમે તે કરીને તોરાયા વગર તો રહે નહીં. હું એ તાન પોપટલાલુ જેવો તેવો નહીં, તાન તોરાયા વગર તો રહેવાનું નહીં.
આટલું બધું જેટલું બધું કોમ હ કોમ પતાય. અલે ચાવી, અલી બીનો, એ બીનો, ચાવી હાલ ને બકા.
હા, એ આલુ હો.
આય આય ફટાફટ આય.
આઈ પણ તમે ભૂલી જાઓ. લો અને વાપરો.
લે, અને હું કહું મારી વાતો પર તું ટાઈમસર ખાઈ લેજે અને આજે મને બિલકુલ ફોન ના કરજો, મારે કોમ બહુ બધો.
હા વપરાવો. હા હારું, કશો વાંધો નહીં.
હું કીધું, વિશ્વાસ તો હે ને?
હારું હારું, નહીં કરું. આ ઓય હા ઓય સુધી. અરે વાપરો, હાચવીને જજો.
વાહ રાધે. હા,
અને હું કહું તમે પા ટાઈમ ટુ ટાઈમ ખાઈ લેજો, જો જાઓ તો હો.
મારું ટેન્શન ના લેતી, હું બિલકુલ ખાઈ લઈ. જો.
આવજો.
મારો બેટો ચો હંપીન રહે પણ ઊભો રહે દીના, તમારું તો હું જુદું કરાવું, તમે શાંતિ રાખો.
હા, અમારે તો પૂછો જ ના, કોઈ દિવસ ઊંચા અવાજે બોલવાનું વાત નહીં, પ્રેમથી બોલાવાની. અને સાહેબી તો મને જ છે કે હા હા ભગવાન છે કે ચિયા ભગવાનને પૂજ્યા હતા એમ તો ખબર જ નહીં.
હાય અનર્થ થઈ ગયું, અનર્થ થઈ ગયું તાના.
શું થયું પોપટભાઈ? શું થયું પણ?
આ તમારો રાગ હતો તૂટ્યો માં તાના. આ તો બાર્યું એટલે કીધું ભર્યું, નકર ના કેવો તમને.
કોના રાગ? એટલે
આ તો પાડોશી હોય એટલે કહું, નકર ના કહું.
પણ આમ ચોખ્ખી વાત કરો કે કુનો રાગ હતો ને કુનું હું તૂટ્યું કહો તો ખબર પડે મને.
તમાર દીનો રહ્યો ને આમાં કશું થયું નહીં, બીજા હોધો ન્યા તાના.
શું થયું મારા દીનાના? તો હું કોઈ સમજી ના.
આમાં તમને તગડી મિલ છે તાના. તો બીજો
બસ પોપટભાઈ રહેવા દો, મને મારા દીના ક્યારેય ના તગડાવ. ઈને તો જોતી મને જોવે ને તો ઈને ચેન ના પડે. તમે હું જોઈને બોલતા હશો?
આ હું મારી હગ્ગી હશે જોઈને આવ્યો તાના, એ જે જોઈને આવ્યો લે હેડો બતાવું કેતા હોય તો તાના.
એટલે હું જોઈને આયા? પણ હું જોઈને આયા તમે? ના ના,
એને બીજી બીજી છોરી અંગાત વાત નાખી હ તાના, હગાની વાત કરતો તો તાના કે મને મારા બહેરી બેવાનામાં ગમતું નહીં.
હા હા, પણ મને તો જબ્બર રાખે અને મને તો કોઈ દિવસ આમ એવું થવા જ નહીં દીધું.
અત્યારે તો જમાનો બદલો ને બબે બૈરો રાખી તાના, રાજા રજવાડું પાછું આવ્યું તાના.
પોપટભાઈ ખોટું છે એમ કહી દેજો તમે ખાલી એકવાર.
ખોટું નહીં, હાચે હાચું છે, 100%ની વાત છે તાના.
ચલો, પણ એ તો બહાર ગયા હાલ કોઈ.
ખેતરમાં જઈ બેઠો બેઠો વાતો કરતો તો અબાને ચલ.
એટલે મને કહેતા હતા કોઈ દિવસ એવું નહીં કહેતા ને આજે વળી મને શું કે ખબર હે? કે તું મને ફોન બોન કરતી ના અને તું ખાઈ લેજે શાંતિથી કે.
એ જ તાન અમે તાન ફોન કરો તો લોસા પડી, તમારો ફોન ઈવન વ્યસ્ત જાવ ઈવાનો તાન.
પોપટભાઈ તમે કોઈ કા ખોટું નીકળે, હું તો મરી જાય એમના,
એવું હોય ને તો હેડો હગી વસે જોઈ લો.
અને હું તો એમના વગર આટલું એક મિનિટ જીવી નહીં શકું.
એ જીવવું પડશે હવે તાને, જીવવું પડશે હવે.
ચોકણ હા
એ તમારા ખેતર ને પેલું નેચારું એમાં.
જો જો સાચું હશે ને પોપટભાઈ તો મારી માની કસમ આમ ઊભા ને ઊભા છૂટું આલ દે એને તો હું જિંદગીમાં એ યાદ કરજે કે હા શું કહું, માની તો હું છૂટું આલ દે, જતી રહી ને મૂકી.
હા સાચું કે? ખો માની શકો. હા હેડો તાન, પણ છૂટું આલ દેજો પછી, એવું ના રખાય. આ રોજ નગર તાગરદી ના થાય, મારા જેવું થશે પછી. એના છૂટું જ આલ દેજો.
સાચી વાત છે તમારી. લે હેડો.
ઓહો લે હેડો.
ફોન કરી દેવા દે મને. હલો, હા ફોટા મોકલજો. ભૂરી તો મારા ઘેર હજ, પણ કાળીના ફોટા મોકલો.
જો હું કહેતો તો સાચું કહેતો હતો ને કે પૂરી તો ઘેર કાઢી ના મોકલો. આ તમારે તો તને છૂટા શેરા ફાઇનલ છે. હા ના જો બે બે બાયરો રાખશી ને તો રોજ તાગરદી ના થશે. તને
અને હું તો પોપટભાઈ ઓન ચેવા સમજતી હતી.
હોભળી જશે, હોભળી જશે. ઓહો હોભળો પેલા વાત.
ઓભરીએ
ના ના, એ તો કાળી બહુ બધી મને ગમે હ, કે ભૂરી તો હજ, એટલે કાળીના ફોટા મને ફટાફટ મોકલો તમે.
કારીના ફોટા મોકલો. આ પૂરી હવે નહીં ગમતી. તમે પહેલાથી કહી દેવું જો કે તો તમાર ઘેર આવત જ નહીં, આવત જ નહીં. અમે અલીન પલી બસ.
અલી એવું નહીં, પેલી વાત તો
બબે રાખવી છે, બબે રાખવી છે, બબે રાખવી હોન તો.
અલી બબે માર નહીં રાખવી, મારી મોન, મારી વાત તો મોન પેલી.
મી મારા આગી કોને વાપર્યું ને આગી આંખે જોયું જોયું.
આ હોભળી ના જોયું ને તમે તાના
પોપટભાઈ આ તો તમારા હારો આભાર કે મને આ આંખ ખોલી નાખી. આ એ ગધેડા બંધ થા બસ, બહુ થયું તારું નાટક.
અલી વાત તો બસ
બરોબર.
આયરો લડાવવા માંગે આપણે બેના વચ્ચે.
સાચું બતાવી નહીં હું એ
સાચી વાત, બધું હંતાડવું હોય તમારે નહીં.
અલે
કાઢી લાવી, હવે કાઢીને જ લાવજો અને હું જાઉં, હું કાગડિયા મોકલી દે છૂટા છેડાના.
અલી વિશ્વાસ તો રાખ લે.
આમાં નહીં રાખ.
એ બહુ વિશ્વાસ કર્યો, હવે વિશ્વાસ નહીં થાય.
અલી
અને છૂટા છેડા કાગડા કોને સહી કરીને મોકલી દો.
અલી આખા ચોખા બુગ્યા લે. અલી આ તારી વળી તારી આ બધું મારું દેખાઈ ના છે. અને હું અને મારી ભેંસોની વાત કરતો હતો કે ભૂરી તો બે હ અને કાળી લાવવાની હ, તને જોયું ના જોયું લે. નોના જોયું, મારો સંસાર થી બગાડ્યો, મારો સંસાર બગાડ્યો તે. ઊભો થા.
દીના જોઈ નતું જવાતું મારાથી.
હા ચમ આવું બળતા બળી તને?
બળતા બળી. <laughs> મિત્રો મને તો જોઈ ના જવાનું એટલે તોડાયું હોવાનું, પણ તમે આવું ના કરતા. કોકનો રાગ હોય તો રાગ જ રવા દેજો, નકા દીના જેવું થશે ભાઈ તને. એટલે વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દીના નાહું હું. વગાડો વગાડો. બાદશાહ.